ના ના મેડમ, રોડના પૈસા તો ગાડી લાવી છે, મકાનના પૈસા સંડાસ બને છે.
સંડાસના પૈસા મકાન બને.
મકાન તો છે, મકાન તો સંડાસના પૈસે બને છે.
ચલો સ્ટાર્ટ.
એના
સ્ટાર્ટ.
ઈ બધો થોડો બેન દમણવાળાનો.
અલા તો
મારે હાથ હમણાં જાવું છે.
सब दिखाई देता है।
જય માતાજી મિત્રો, કેમ છો? I hope કે બધા એટલે બધા મજામાં હશો. તો હમણાં તો દુકાનમાં કામમાં પડ્યા હતા એટલે હમણાં વ્લોગ થોડાક બરોબર આવતા નતા, પણ આજ એક મસ્ત મજાનો તમારી બેન મસ્ત મજાનો તમારા માટે વ્લોગ લઈને આવી ગઈ છે. અને હા મિત્રો, તમને ખાસ જણાવવાનું છે કે આપણે એક મસ્ત મજાનો કોમેડી વિડીયો બનાવવાનો છે, તો આપણે એમાં રોલ કરવાનો છે. તો આપણે એ રોલ માટે આપણે જશે શૂટિંગમાં, તો વિડીયોમાં બન્યા રહેજો, તમને બહુ મજા આવશે. અને કઈ જગ્યાએ શૂટિંગ કરવા જશે તો તમને એ પણ બતાવશે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે ભારતમાં રોડમાં થઈને ઊભા રહ્યા છે, આપણે જવાનું છે એ લોકેશન માથે. અને હવે આપણે જે લોકેશન માટે જવાનું છે કે ને એ હવે આપણે નીકળા. શું કેવું?
ચલો.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી જવાનું છે ગોઠભાઈને ઘરે. અને આ જો તમે આ દેશી જુગાડે કેવો મસ્ત જુગાડ બનાવે છે, જો એકદમ દેશી. ત્યાંનું તમને લોકેશન બતાવો અને ત્યાંનું કોમેડી વિડીયોનું આજે શૂટિંગ ચાલુ છે. બસ
કંટાળ્યા તારાથી તો જુદા.
મસ્ત welcome.
ચમચો મજામાં?
મજા મજા. એન્જિનિયર સાહેબની એન્ટ્રી થઈ ગઈ છે.
જો અત્યારે શૂટિંગ ચાલુ છે.
ઊભું થા. હવે ના કહેવાય, પેલું કહેવાનું હતું.
એટલે હવે દબાવો જ બ્રો.
તો ભાઈઓ તથા બહેનો, અમારે રમીલાબેન ને સુરેશભાઈ ને પાર્ટનરશિપમાં ધંધો છે રીટેક નો, વારંવાર રીટેક આવે.
1:32.
એન્જિનિયર સાહેબનો રોલ આપણે ભજવવાનો છે, તો એન્જિનિયર સાહેબ તૈયાર થઈ નહીં જશે.
બીજું એન્જિનિયર સાહેબ તૈયાર થઈ ગયા છે. લ્યો,
કોટી ગોટી નથી પાછી નાખે
ખોટી ના હોય, વકીલ ના હોય ખોટી.
ના હોય આટલું રેડી
કોટી વકીલ ને આ રેડી એન્જિનિયર,
આપણે તાર રેડી.
આ શું કહેવાનું મારે, શું એન્જિનિયર બોલે?
પણ એવું હોય તો કોટી પહેરો પરી, ભલે વકીલ જેવું લાગે, પણ મારી રાય છે કોટી પહેરો પરી.
તો ફાઇનલી મિત્રો, આપણે કરણભાઈની છે ને સ્વેટર પહેરી નાખશે, તો કેવું લાગે છે કમેન્ટ કરજો.
સાડીઓ લાગે ક્ષેત્રમાં હોય એવો.
ટી શર્ટ પહેરો પરી માથે કોટી જગ્યાએ
પ્રવીણભાઈ નો નથી, લપીદાનો.
ના ના, એમ તો કાંઈ મારે છે ને સ્વેટર પહેરવું સારું.
મત.
એ પ્રવીણભાઈ નો નથી.
એટલે આ નહીં લાગે રેડી.
જો એના કરતા તમારે સ્વેટર પહેરવું સારું.
આ અરુણ કાળા કલર નું જ છે.
તો એના કરતા મારે સ્વેટર પહેરવું સારું.
હવે રેડી.
એ બોલતા નહીં હો.
લ્યો, તારે વળી કપડો બદલાઈ લાશે એન્જિનિયર સાહેબે.
સ્ટાર્ટ.
હા, થોડોક બોળો છે.
થોડોક નહીં, એડીથી સોટી સુધી આખે આખો બોરો છે.
Retake retake retake.
હા લ્યા.
રેડી રેડી, ઈ ગઈ ગઈ.
ભાવ છે રજનીકાંત વાળો ભાવ છે.
મેં કરેલ તો નહીં ખબર નતો.
ઈ ચો પાડા છે મેડમ.
બસ ચશ્મા એમ જ રાખે.
શું કેવું જવું રે રમવાનું તાજા બસ હેડર.
પા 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 પેલું શૂટિંગ છે.
ગોઠી પરિવારમાં પહેલું શૂટિંગ થાય, શું કેવું તમારે?
ના, પેલું શૂટિંગ મારું છે.
ના, પણ મેં થોડી રીલમાં કટ લીધા હતા, એ પ્રમાણે મને ખૂબ સારું આજે પ્રદર્શન દેખાય. રીટે કેટલા નથી આયા.
એમાં એવું છે કે આ ફેરે સમજાવવા વાળા માણસ છે, પેલા ગોઠી સમજાવવા વાળો હતો.
હા, એ થાય.
ભૂલ થાય.
પણ એમાં એવું છે, મત કર.
રોસ્ટ કર્યા ગોઠીને.
રમીલાબેનને મેં એમ કીધું હતું કે મારી ટીમમાં એક ભાઈ રીટેક આવતા તો પછી મેં સંપલથી સમજાય, રમીલાબેન હવે આવો સમજી ગયા. Thank you Ramilaben સમજવા બદલ.
અને રીટેક બાબતે હાસી માહિતી તમે સુરેશભાઈ આપશે.
માહિતી આલ તો રીટેક બાબતે.
રીટેક ના આપવા માટે શું કરવાનું?
ખુદને ખબર હોત તો ના આવત ને.
Retake king. હવે અમને થોડાક ઓછા છે.
કેમેરામેન ની દશા છે બાકી.
કેમેરામેન
તારો ડાયલોગ યાદ રહેશે. ના ના, ઈટવાળો તો એની જ હતી.
એન્જિનિયર સાહેબ ને ઢાઢ વાયરી હતી.
હાય.
કોણ છો ગપુ? હું બોલે તમને સંભળાય છે? હવે ડાયરેક્ટ હાય, કેમ છો ગપુ? હું બોલો તમને સંભળાય છે?
ઓલો તો નાકનું નિશાન જો અહીંયાથી ઓંચનો પોઈન્ટ હલાવવાનો નથી, રેડી? અહીંયાથી point ઈ પોઈન્ટ અહીંયાથી ઓંચ હલાવવી.
Point ઈ રહ્યો, ready? આવવામાં તો કોઈ તકલીફ નહીં પડી, પણ ગામમાં થોડા ખાડા વધારે.
તમારા ગામમાં રસ્તામાં
સ્ટાર્ટ.
ના ના, આવવામાં તો કઈ તકલીફ પડી નહીં, પણ તમારા ગામમાં રસ્તામાં ખાડા વધારે છે થોડા.
ચલો સ્ટાર્ટ.
હા હા હા, પણ એટલા રૂપિયા હોવા પડે ને.
ગ્રાન્ટ આવે ને રોડ માટે તો.
સબસ્ક્રાઇબ કરવાનું.
ગ્રાન્ટ આવે ને રોડ માટે તો.
લાઈક કરો.
તમારે શું કેવું રીટેકમાં?
શેર કરો. રીટેક માસ્ટર
same to same.
Grant પણ નહીં, ગ્રાન્ટ
રમીલાબેન ને આવે હમણાં થોડા થોડો સુધારો થયો છે.
અમે એટલા બધા રીટેક માસ્ટરોને મન આપીએ છીએ કે અમે ખુદ ભાઈ બેન બે રીટેક માસ્ટરને માથે બેહાડ્યા.
હોય એટલે બે માથે બેઠા હાસના.
પણ એનું કારણ એક છે કે હું માલિક છું, એન્જિનિયર છે, આ તો લુખા છે.
બીજું કોઈ ના આવતું રોડ માટે તો ગ્રાન્ટ સરકાર આલે રોડ બનાવવા.
અને બીજી વસ્તુ કે આખી સ્ક્રિપ્ટ અમે માથે જ છે.
હા, રોડ માટે તો
તમે જોયો ને છે લાલભાઈ તો ચારક તેડે આયા.
ચલો ચાલુ કરો.
સ્ટાર્ટ.
એટલે રોડના પૈસા મકાન બને છે?
ના ના મેડમ, રોડના પૈસા તો ગાડી લાવી છે, મકાનના પૈસા સંડાસ બને છે.
મકાન તો છે, મકાન તો સંડાસના પૈસે બને. હાલનો રીટેક ના આવે તારા મારા તરફથી પાર્ટી.
ભાઈ ભાઈ
હવે વટમાં થયું છે.
વાત પતીજી, સીન ઉપર ફોકસ. વાત પતીજી, સીન ઉપર ફોકસ. સીન ઉપર ફોકસ. વાત પતીજી, સીન ચાલુ કર.
ભાઈ, મામલો મેદાને થયો, વિચાર દે.
નકા તારા તરફથી. ચાલુ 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 ચાલુ. ઈ નહીં તો પણ આવું બધું ચમ થવા જો છો ગામમાં? ચાલુ.
તો ચમ આવું બધું થવા જતો?
અરે.
ચલો સ્ટાર્ટ.
તો પણ આ બધું ચમ ગામમાં થવા જતો?
બધો વખત સરપંચ નોય નથી હોતો. ચૂંટણી ટાઈમે 10-10 લાખ રૂપિયાના ગોટા અને દારૂ.
કેટલો કોન્ફિડન્સ!
દાળ મખની અમે
મારો નતો, તારો કીધો તો, મારું નતું કીધું હો ભાઈ. મારું સેપરેટ.
હમણાં તાજીને ડાયરેક્ટ વાત કરતો, છેલ્લો ડાયરેક્ટ એમનો હતો. હમણાં હમણાં.
ચલો સ્ટાર્ટ.
જેના આમાં તાકોની વ્યક્તિને આંખો બંધ કરી દેવા.
એમ નહીં, એમ નહીં, સાઈડમાં ત્યાં થોડોક.
નહીં, આંખો બંધ કરી દેવાની. આંખો બંધ, આંખો બંધ કરી દેવાની.
બધો વખત સરપંચ નોય નથી હોતો.
હા, પણ આંખો બંધ.
એ શું આટલી
અરે, આંખો બંધ.
15 મિનિટ થઈ ગઈ હવે.
ચાલુ.
15 મિનિટ કરી હતી. સ્ટાર્ટ.
બધો વખત સરપંચ નોય નથી હોતો. ચૂંટણી વખતે 10-10 લાખ નો ભદિયાને દારૂ ઉલાડી દીધો હોય, પછી રોડ ચોથી કરે સરપંચ.
સિરિયસ થઈ ગયું.
ઉપાડી લીધા હોય.
સ્ટાર્ટ.
ઈ બધો થોડો બેન દમણવાળાનો.
એ પૈસા લાલ ભાઈ, તારો લાડવો સોળે સાનો મોનો શૂટ પતાય ને.
ટેક ચાલુ કરો ફટાફટ, ટેક ચાલુ કરો, ટેક ચાલુ કરો.
સિરિયસ તો ખબર છે.
પણ મોટા શબ્દો તો
આપું તો બોલીશ.
ચાલુ કરો હવે, ચાલુ કરો.
ઈ બધું મેલો ને બેન, જમવાનું શું બનાવડાવું? જમી અને પછી સાઈડ ઉપર ખાઉં.
ચમ એટલો કેટલી આખો લે કોઈ તો મારી આમ થઈ ગયો.
ઓર
કાજુ કરી, પાલક પનીર, પનીર હાંડી, પનીર તુફાની, આપણે ગમે ઈ ચાલશે, પણ રોટલી તંદૂરી બનાવજો.
એટલે ફિલ્મ તાલ છે.
ઘરે ખાધી છે.
અને બે ચાર શાક બીજા યાદ.
પાંચ તો શાક બીજા યાદ છે.
પાંચ દસ બાર બરાબર સેવ ટમેટા બે આવડે તમને.
ફટાફટ.
સ્ટાર્ટ.
કાજુ કરી, કાજુ તુફાની, પનીર હાંડી, પનીર તુફાની, પનીર ફોકટા, સેવ ટમેટા, ચણા મસાલા, ગમે ઈ આપણે શાક ચાલશે, પણ રોટલી તંદૂરી બનાવો.
આ, ઓલા ગજબનો. વેઇટર.
હા તો નોકરી કરી છે હોટલમાં. આવડે.
એમ તો ફટફટ વીએ કોણ.
તો આપણે સિરીઝનું શૂટિંગ પતી ગયું છે અને આ બધું ચાલુ છે થંબનેલ માટે ફોટો શૂટિંગ. તો સરસ મજાની થંબનેલ માટે એક ફોટો શૂટિંગ ચાલુ છે. આ બધું કેમેરામેન ફોટો પાડે છે. બાકી એક્ટિંગ તો બધાની જોરદાર છે હો.
વહવાનું નથી ભાઈ.
એની નથી એટલે ઈ.
મને ખબર હોય.
બાડીયો બાડીયો.
અમારું કામ પતી ગયું ને?
હા, તમે હવે જઈ શકો છો. અને મિત્રો, હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ રમીલાબેનનો, ઘરનું પેટ્રોલ બાળીને ખુદ દાઢી મરીને ખુદ શૂટિંગમાં આવ્યો. ખૂબ ખૂબ આભાર. આ એક શરૂઆત હતી અમારી અને એમનો અમારી આ બાજુ જોવાનું.
મોટો ડાયલોગ તમારે લઈ લો. મારી દુકાન.
આ ટીમની અમારી એક એવું હતું કે રમીલાબેનને એક વિડીયોની અંદર અમે લાવા, પણ રમીલાબેને ખરેખર ખૂબ સારું પરફોર્મન્સ કર્યું છે અને ખૂબ સારી એક્ટિંગ કરી છે. જેમને રીટેક કે મને આશા હતી ખૂબ આવે છે, પણ એવું કંઈ આવ્યું નથી. અને તમે પણ રમીલાબેનને યાર ખૂબ સપોર્ટ કરો, કારણ કે આપણે રમીફઈ રમીફઈ રમીફઈ.
શું કેવું છે, પતી ગયું શૂટિંગ તમારે?
હવે ઠરતા ઠરતા ઘર ભેગી ન થવાનું.
થરાદમાં ચોકન આવ્યું?
આ પડ્યું.
બસ સ્ટેન્ડ, બસ સ્ટેન્ડ કરે. પગ મેલો પહેલા, પગથી પગ મેલો.
બસ સ્ટેશન ચો આવ્યું?
બસ સ્ટેશન ની આ પહેલા પગથી પગ મેલો, આમાં પગ મેલો, પગ મેલો.
મારે હાથ હમણાં લાવું છે.
સબ દિખાઈ દેતા હે.
ઇમ્પ્રેશનની પથારી ફેરવી.
ચલો તાર હવે મળીશું.
ખૂબ ખૂબ તમારો આભાર. જય માતાજી. બસ હવે બંધ કરો, સ્ટોરેજ ભરાઈ ગયું.
इस सज्जन को क्या तकलीफ है भाई?
Thank you.